શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ SATSANG DARSHANમાં. આજના વિડીયોમાં આપણે ભગવાન કૃષ્ણના જન્મની તિથિ, સમય અને તેનો નક્ષત્ર તથા જ્યોતિષીય મહત્ત્વ શું છે, આપણા જીવનમાં રાશિ મુજબ તેની કઈ વિધિ થાય છે તે પણ આપણે આજના વિડીયોમાં તેનું રસપાન કરીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, દર વર્ષે શ્રાવણ મહિનાની અષ્ટમીના પવિત્ર દિવસે આપણે ઉજવીએ છીએ જન્માષ્ટમીનો મહાપર્વ. પરંતુ આ વર્ષે બે હજાર પચીસમાં આ તહેવારને ખાસ બનાવે છે એની જ્યોતિષીય સ્થિતિ. ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો વૃષભ લગ્ન, વૃષભ રાશિ અને રોહિણી નક્ષત્રમાં. આ સંયોગ અત્યંત દુર્લભ અને શક્તિશાળી માનવામાં આવે છે. આજે આપણે માત્ર તારીખ અને પૂજા વિધિ નહીં, પણ એ ખાસ ઉપાય પણ જાણીશું જે તમારા જીવનમાંથી ગ્રહ દોષને શાંત કરે અને આપે છે સંતાન પ્રાપ્તિ, દીર્ઘ આયુ, સુખ, શાંતિ અને કૃપા. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણને જન્મની તિથિ, તારીખ અને સમય જોઈએ. આ વર્ષ બે હજાર પચીસમાં આવતી તારીખ છે સોળ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવાર. તિથિ છે શ્રાવણ કૃષ્ણ પક્ષ અષ્ટમી, નક્ષત્ર રોહિણી છે, લગ્ન વૃષભ છે. આ દિવસે મધ્યરાત્રે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. હવે આપણે જોઈએ જ્યોતિષીય મહત્વ. વૃષભ લગ્ન અને વૃષભ રાશિ સ્થિરતા, સંપન્નતા અને ધૈર્યનું પ્રતીક છે. રોહિણી નક્ષત્ર એ આકર્ષણ, સમૃદ્ધિ અને સર્જનાત્મક શક્તિનું પ્રતીક છે. આ દિવસ પર પૂજા કરવાથી ચંદ્રદોષ, શુક્રદોષ અને સંતાન સંબંધિત ગ્રહ બાધા દૂર થાય છે. ખાસ કરીને લગ્ન જીવન સુખી રહે અને પરિવાર વૃદ્ધિ થાય એ માટે ઉત્તમ સમય છે. હવે આપણે જોઈએ પૂજા વિધિ. રાત્રે બાર વાગ્યાની આસપાસ પૂજા ઘરમાં શાંતિ અને સ્વચ્છતા રાખવી. મખમલ અથવા તો પીળા કપડાં પહેરેલા બાલકૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરવી. પંચામૃતથી અભિષેક કરવો, એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી.
તુલસી પત્ર, મીઠાઈ અને માખણનો ભોગ લગાવવો. રોહિણી નક્ષત્રમાં જન્માષ્ટમીના મંત્ર જાપ એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય એકસો આઠ વખત કરવો. મધ્યરાત્રે જન્મોત્સવ સાથે આરતી પણ કરવી. હવે આપણે આપણી બાર રાશિઓ અનુસાર કઈ પૂજા વિધિ કરવી એ આપણે હવે જાણીએ. પ્રથમ રાશિ મેષ રાશિ. આ રાશિના સ્વામી મંગળ છે. આ લોકોએ જન્માષ્ટમી પર લાલ મસૂરના દાન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને દૂધ અને બદામથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના એકસો આઠ વાર જાપ કરવા જોઈએ. બીજી રાશિ એટલે કે વૃષભ રાશિ. આ રાશિના સ્વામી છે શુક્ર. આ લોકોએ જન્માષ્ટમી પર દૂધ અને ખાંડનું દાન કરવું જોઈએ. ભગવાન કૃષ્ણને ખાંડ અને પંજરી અર્પણ કરવી જોઈએ. સફેદ વસ્ત્રો પહેરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. ત્રીજી રાશિ છે મિથુન. આ રાશિના સ્વામી બુધ છે. આ લોકોએ શ્રી ગોપાલ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. મગની દાળનું દાન કરવું જોઈએ. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવો જોઈએ. ચોથી રાશિ છે કર્ક. આ રાશિના સ્વામી છે ચંદ્ર. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ભગવાન શ્રી કૃષ્ણને દૂધની બનેલી મીઠાઈ જેમ કે દૂધપાક, રબડી વગેરે અર્પણ કરો. શાંત મનથી રાધે રાધેનો જાપ કરો. પાંચમી રાશિ છે સિંહ. સિંહ રાશિના સ્વામી સૂર્ય છે. દિવસની શરૂઆત સૂર્યને જળ અર્પણ કરીને કરો. ગોળનું દાન કરો. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. છઠ્ઠી રાશિ છે કન્યા. કન્યા રાશિના સ્વામી ગ્રહ બુધ છે. આ લોકોએ ભગવાન શ્રી કૃષ્ણને લીલા વસ્ત્રથી શણગારવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. સાતમી રાશિ છે તુલા. આ રાશિના સ્વામી શુક્ર છે. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી સાથે મીઠું દહીં અર્પણ કરો. જરૂરિયાતમંદને દૂધ કે છાશનું દાન કરો. રાધે રાધેનો નામનો જાપ કરો. આઠમી રાશિ છે ધન. આ રાશિના સ્વામી ગુરુ છે. ભગવાન શ્રી કૃષ્ણને પીળા ફૂલ અને ફળ અર્પણ કરો. મંદિરમાં કેળાનું દાન કરો.
નવમી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ છે. આ લોકોએ લાલ મસૂરનું દાન કરવું જોઈએ. ભગવાન કૃષ્ણને લાલ વસ્ત્ર અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. ઓમ ગોવિંદાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. દસમી રાશિ છે મકર. મકર રાશિનો સ્વામી ગ્રહ છે શનિ. ભગવાન શ્રી કૃષ્ણને પંચામૃતથી સ્નાન કરાવો. કાળા તલનું દાન કરો. ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર ક્રીમ કૃષ્ણાય નમઃનો જાપ કરો. અગિયારમી રાશિ છે કુંભ. તેનો સ્વામી શનિ છે. આ લોકોએ સરસવનું તેલ અને કાળા વસ્ત્રનું દાન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને પેંડા, બરફી જેવી દૂધ આધારિત મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. બારમી રાશિ છે મીન. આ રાશિનો સ્વામી ગુરુ છે. ભગવાન શ્રી કૃષ્ણને કેસર મિશ્રિત દૂધ અર્પણ કરો. દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. ચણાની દાળનું દાન કરો. ભગવાન શિવને ચણાના લોટનો લાડુ અર્પણ કરો. હવે આપણે શ્રી કૃષ્ણના કેટલાક દિવ્ય મંત્રો છે. આમ તો શ્રી કૃષ્ણનું નામ સ્વયં એક મહામંત્ર છે, તેમ છતાં હરે કૃષ્ણ મહામંત્રનો જાપ પણ ફળદાયી માનવામાં આવે છે. જીવનમાં ખુશી, પ્રેમ માટે મધુરાષ્ટકનો પાઠ કરો. શ્રી કૃષ્ણને ગુરુ તરીકે પ્રાપ્ત કરવા માટે શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરો. આ સિવાય શ્રી કૃષ્ણના કેટલાક દિવ્ય મંત્રો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, ઓમ કૃષ્ણાય નમઃ, કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. વૈદિક માન્યતા અનુસાર લાભ: સંતાન પ્રાપ્તિમાં સહાય, દીર્ઘ આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ, ગ્રહદોષની શાંતિ અને પિતૃદોષ નિવારણ, માનસિક શાંતિ અને કુટુંબમાં સુખ. મિત્રો, જન્માષ્ટમી માત્ર તહેવાર નથી, એ આપણા જીવનમાં આનંદ, શાંતિ અને કૃષ્ણ ભક્તિનું બીજ વાવે છે. આ વર્ષે સોળ ઓગસ્ટના દિવસે તમે પણ આ પૂજા વિધિ અને ઉપાય કરો અને ભગવાન કૃષ્ણના આશીર્વાદથી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો. વધુ ધાર્મિક અને જ્યોતિષીય જ્ઞાન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો. જય શ્રી કૃષ્ણ.